પણ મિત્રો, કમનસીબી એ છે કે ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે જેમને પોતાનું સ્ટેટસ જે છે એ સ્ટેટસ ઓપન કરતા આવડતું નથી અને ઘણા બધા ખેડૂત મિત્રોને તો પી એમ કિસાન રજિસ્ટ્રેશન નંબર મેળવતા પણ નથી આવડતું અને પી એમ કિસાન રજિસ્ટ્રેશન નંબર શું છે એ પણ એમને ખબર નથી. તો મિત્રો, 17મો હપ્તો આવવાને હજુ ઘણો સમય બાકી છે અને જ્યારે 17મો હપ્તો આવશે ત્યારે તમારા સ્ટેટસની અંદર કંઈ પણ ભૂલ હશે તો તમારો જે 2000નો 17મો હપ્તો છે એ તમારા ખાતામાં જમા નહીં થાય અને પછી તમે પછતાશો કે મેં પહેલાં જો મારું સ્ટેટસ ઓકે કરાવી દીધું હોત તો અત્યારે મને 17મો હપ્તો મળી ગયો હોત, બધાને મળ્યો છે તો મને પણ મળી ગયો હોત. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પીએમ કિસાનનો 2000મો 16મો હપ્તો જે હતો એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા 28 ફેબ્રુઆરીના રોજ ખેડૂતના ખાતામાં જમા કરી દેવામાં આવ્યો છે. જ્યારે હવે 17મા હપ્તાને લઈ અને લાખો કરોડો ખેડૂતો જે છે એ આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે કે પીએમ કિસાનનો 2000નો 17મો હપ્તો આખીર ખેડૂતના ખાતામાં ક્યારે જમા થશે. તો મિત્રો, જે 2000નો 17મો હપ્તો છે એ જૂન અને જુલાઈ વચ્ચે રિલીઝ થશે, કારણ કે આપણે પી એમ કિસાન જે પોર્ટલ છે એ પોર્ટલ પર પીરિયડ વાઇઝ જો પેમેન્ટ જોવા જઈએ તો ત્યાં 4-4 મહિનાનો સમયગાળો આપેલો છે, એટલે જૂન અને જુલાઈ વચ્ચે 2000નો 17મો હપ્તો જે છે એ આવવાનું ત્યાં દર્શાવેલું છે. તો મિત્રો, 2000નો 17મો હપ્તો ખેડૂતના ખાતામાં જમા થાય એના પહેલાં તમારે તમારું સ્ટેટસ જે છે એ જોઈ લેવાનું છે કે તમારું પી એમ કિસાન સ્ટેટસ જે છે એ ઓકે છે કે નહીં. એની અંદર જે ત્રણ વિગતો આવે છે એ ત્રણ વિગતો તમારી ઓકે હશે તો 17મો હપ્તો તમારા ખાતામાં જ્યારે સરકાર રિલીઝ કરશે ત્યારે તમારા ખાતામાં જમા થઈ જશે. પણ મિત્રો, જો 17મા હપ્તા વખતે જો તમારા જે આ ત્રણ વિગતો છે એ વિગતોની અંદર જો કોઈ પણ એક વિગત ખૂટતી હશે તો તમને 2000નો 17મો હપ્તો નહીં મળે. તો મિત્રો, તમે પણ તમારું પી એમ કિસાન જે સ્ટેટસ છે એને ઓપન કરી અને જોઈ લો કે તમારું ખાતું જે છે, જે તમારું સ્ટેટસ છે એ ઓકે છે કે નહીં. પણ મિત્રો, કમનસીબી એ છે કે ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે જેમને પોતાનું સ્ટેટસ જે છે એ સ્ટેટસ ઓપન કરતા આવડતું નથી, એટલે કે એમનું જે પી એમ કિસાન જે સ્ટેટસ છે એ સ્ટેટસની અંદર જે વિગતો અંદર આપેલી છે એ વિગતો જોતા પણ નથી આવડતું અને સ્ટેટસ ઓપન કરતા પણ એમને આવડતું નથી. અને ઘણા બધા ખેડૂત મિત્રોને તો પી એમ કિસાન રજિસ્ટ્રેશન નંબર મેળવતા પણ નથી આવડતું અને પી એમ કિસાન રજિસ્ટ્રેશન નંબર શું છે એ પણ એમને ખબર નથી. તો મિત્રો, આ વિડીયોની અંદર ખાસ આપ ધ્યાન આપજો કે તમારો જે પી એમ કિસાન રજિસ્ટ્રેશન નંબર છે એ નંબર તમે કેવી રીતે મેળવી શકો અને તમારું પી એમ કિસાન જે સ્ટેટસ છે એ રજિસ્ટ્રેશન નંબર દ્વારા તમે કેવી રીતે ઓપન કરી શકો અને કેવી રીતે જોઈ શકો, તમારા સ્ટેટસની અંદર શું શું વિગતો હોવી જરૂરી છે, ઓકે બધી હોવી જરૂરી છે. આવી બધી જ માહિતી મિત્રો તમને હું આ વિડીયોમાં આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જેનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, તમારે જો તમારો પી એમ કિસાન જે રજિસ્ટ્રેશન નંબર છે એ રજિસ્ટ્રેશન નંબર મેળવવો હોય તો તમે કેવી રીતે મેળવી શકો અને એ રજિસ્ટ્રેશન નંબરથી તમારું સ્ટેટસ તમે કેવી રીતે પી એમ કિસાન સ્ટેટસ ઓપન કરી શકો, એના માટે તમારે સૌપ્રથમ તો તમારો જે મોબાઈલ છે, ધ્યાનથી મિત્રો જોજો, પછી પાછળથી ફરી પાછું તમે મને કોમેન્ટ કરશો અને કહેશો કે રજિસ્ટ્રેશન નંબર કેવી રીતે મેળવવો, સ્ટેટસ કેવી રીતે ઓપન કરવું, સ્ટેટસની અંદર શું શું ઓકે હોવું જોઈએ, એવા બધા જ પ્રશ્નો મિત્રો તમે ફરી પાછા મને કોમેન્ટમાં મૂકશો. તો મિત્રો, તમારે ખાસ ને ખાસ આ વિડીયોમાં ધ્યાન આપવાનું છે કે તમે તમારું સ્ટેટસ કેવી રીતે ઓપન કરી શકો અને રજિસ્ટ્રેશન નંબર તમે કેવી રીતે મેળવી શકો. તો એના માટે તમારે સૌપ્રથમ તમારો જે મોબાઈલ છે એ મોબાઈલની અંદર તમારું જે ક્રોમ બ્રાઉઝર આવે છે એ ક્રોમ બ્રાઉઝરને તમારે ઓપન કરવાનું છે. તો હું અહીંયા અત્યારે મારા જે મોબાઈલ છે એનું હું ક્રોમ બ્રાઉઝર ઓપન કરું છું. તો અહીંયા આપણે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી દીધું છે. તમારે પણ આવી જ રીતે ધ્યાનથી વિડીયો જોજો, આવી જ રીતે તમારે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. હવે મિત્રો, જે આ સર્ચ બાર દેખાય છે એની અંદર તમારે ટાઈપ કરવાનું છે પી એમ કિસાન. તો મિત્રો, અહીંયા જે સર્ચ બાર દેખાય છે એની અંદર તમારે પી એમ કિસાન સર્ચ કરવાનું છે. તો અહીંયા લખવાનું છે તમારે પી એમ પછી જગ્યા છોડી અને કિસાન, આટલું લખી અને મિત્રો તમારે અહીંયા સર્ચ આપવાનું છે. જેવું તમે સર્ચ આપશો એટલે ફર્સ્ટ નંબરની જે વેબસાઇટ છે એ તમને જોવા મળશે, જે ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ છે. અહીંયા તમે મિત્રો આ વેબસાઇટ જોઈ શકો છો. તો જે આ વેબસાઇટ દેખાય છે આ વેબસાઇટ પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે આ જે વેબસાઇટ છે એના પર ઓકે આપીએ.
હવે મિત્રો, તમે એના પર ઓકે આપશો એટલે એ વેબસાઇટ છે, જે પી એમ કિસાન પોર્ટલ છે, એ તમારી સામે ઓપન થઈ જશે. તો આવી રીતનું એનું ડેશબોર્ડ જોવા મળશે. હવે તમારે તમારો જે રજિસ્ટ્રેશન નંબર મેળવવો હોય તો એના માટે તમારે અહીંયા થોડું આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરતું જવાનું છે. આવી રીતના ઉપર સ્ક્રોલ કરતું જવાનું છે, કરતું જવાનું છે. પછી અહીંયા તમને એક ઓપ્શન જોવા મળે છે, નો your સ્ટેટસ. આ જે ઓપ્શન છે એના પર મિત્રો તમારે ઓકે આપવાનું છે. ધ્યાનથી જોજો, આ નો your સ્ટેટસ જે છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપીએ. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી આમ થોડું ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે આવી રીતનું. હવે જો તમારી પાસે પીએમ કિસાનનો જે રજિસ્ટ્રેશન નંબર હોય તો અહીંયા પહેલેથી જ તમારે એન્ટર કરવાનો છે. એન્ટર રજિસ્ટ્રેશન નંબર જે બોક્સ દેખાય છે એની અંદર. પણ તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર નથી, આપણે રજિસ્ટ્રેશન નંબર મેળવવાનો છે. તો નવો રજિસ્ટ્રેશન તમારો જો તમારે મેળવવો હોય, તમારો જે પીએમ કિસાનનો સ્ટેટસ જો ચેક કરવો હોય અને તમારો રજિસ્ટ્રેશન નંબર, ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મેળવવો હોય તો એને તમે કેવી રીતે મેળવી શકો? તો એના માટે સૌપ્રથમ અહીંયા ઓપ્શન આપણને જોવા મળે છે, નો your registration number. હવે મિત્રો, એક વાત એક ખાસ આપણને તમારે ધ્યાન આપવાનું છે કે જો તમારો રજિસ્ટ્રેશન નંબર તમારે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મેળવવો હોય તો તમારો જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર પીએમ કિસાન પોર્ટલ પર રજિસ્ટર હોવો જોઈએ અને જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડની અંદર પણ તમારો મોબાઈલ નંબર રજિસ્ટર હોવો જોઈએ. તો હવે મિત્રો, અહીંયા જે તમારે સૌ પ્રથમવાર જો તમારો રજિસ્ટ્રેશન નંબર તમે મેળવતા હો અને મેળવવો હોય તો અહીંયા નો your registration number જે ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપી ફરી પાછું આમ થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે. હવે તમે જે તમારો મોબાઈલ નંબર, સોરી, તમારો જે રજિસ્ટ્રેશન નંબર મેળવવા માગો છો એ તમે કેવી રીતે મેળવવા માગો છો? જો આધાર નંબર નાખી અને તમારે મેળવવો હોય તો અહીંયા બે ઓપ્શન આપેલા છે, એક મોબાઈલ નંબર અને એક આધાર નંબર. જો આધાર નંબર થ્રુ તમારો રજિસ્ટ્રેશન નંબર મેળવવો હોય તો અહીંયા ટીક આપવાનું છે અને જો મોબાઈલ નંબર થ્રુ જો તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર મેળવવો હોય તો અહીંયા આ ઓપ્શન જે મોબાઈલ નંબર છે એને સિલેક્ટ રહેવા દેવાનું છે. તો આપણે મોબાઈલ નંબર થ્રુ આ જે રજિસ્ટ્રેશન નંબર છે એ આપણે મેળવીએ તો આપણે એના પર ઓકે રહેવા દઈએ. હવે અહીંયા લખેલું છે કે mobile number, enter mobile number, તો અહીંયા તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. પછી જે આ કેપ્ચા દેખાય છે, જેવી રીતે તમને કેપ્ચા દેખાય એવી જ રીતે આ કેપ્ચા અહીંયા બોક્સની અંદર એન્ટર કરવાના છે અને પછી અહીંયા ગેટ મોબાઈલ ઓટીપી જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. અને આ જે કેપ્ચા જે છે એ થોડો સમય જો વધારે લાગી જાય તો કેપ્ચા લેશે નહીં, મેચ નહીં થાય, એટલે એને રિફ્રેશ કરવા માટે અહીંયા જે આ ઓપ્શન દેખાય છે એના પર ઓકે આપી અને તમે એને રિફ્રેશ પણ કરી શકશો. તો આપણે જે રજિસ્ટ્રેશન નંબર છે એ રજિસ્ટ્રેશન નંબર આપણે મેળવીએ. તો અહીંયા સૌ પ્રથમ આપણે આપણો મોબાઈલ નંબર એન્ટર કરી દઈએ. તો મિત્રો, આપણે મોબાઈલ નંબર એન્ટર કરી દીધો છે. હવે અહીંયા જે આ કેપ્ચા દેખાય છે એ કેપ્ચાને આપણે અંદર એન્ટર કરી દઈએ. હવે મિત્રો, કેપ્ચા પણ આપણે અંદર એન્ટર કરી દીધા છે. હવે અહીંયા જે આ ઓપ્શન દેખાય છે ગેટ મોબાઈલ ઓટીપી, એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે OTP has been sent at register mobile number પર, એટલે કે તમારો જે ઓટીપી છે એ રજિસ્ટર નંબર પર મોકલી દેવામાં આવ્યો છે. અહીંયા એન્ટર ઓટીપી જે લખેલ છે એ ત્યાં આપણે એ ઓટીપીને અંદર એન્ટર કરી દઈએ. તો મિત્રો, આપણને અહીંયા ઓટીપી આપણે અંદર એન્ટર કરી દીધો છે. હવે અહીંયા ગેટ ડિટેલ પર આપણે ઓકે આપીશું. તો હવે મિત્રો, તમારે અહીંયા આમ થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતે તમે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમારો જે રજિસ્ટ્રેશન નંબર છે એ તમને જોવા મળશે. અહીંયા આપણને રજિસ્ટ્રેશન નંબર જોવા મળે છે અને અહીંયા જે ખેડૂત મિત્ર છે એ ખેડૂત મિત્રોનું નામ જોવા મળે છે. તો મિત્રો, આવી રીતે તમારો રજિસ્ટ્રેશન નંબર જે છે એ તમે મેળવી શકો છો. તો હવે આ જે રજિસ્ટ્રેશન નંબર છે એ મિત્રો તમારે પેન લઈ અને ક્યાંય એને લખી લેવાનો છે. એટલે લખ્યા પછી ફરી પાછો તમારે પી એમ કિસાન પોર્ટલ પર જઈ અને નો your સ્ટેટસ જે છે એની અંદર જઈને તમારે આ રજિસ્ટ્રેશન નંબર નાખીને તમારું સ્ટેટસ ચેક કરવાનું છે. તો આ રજિસ્ટ્રેશન નંબર છે એ તમારે મિત્રો નોંધ કરી લેવાનો છે. હવે મિત્રો, તમારું પી એમ કિસાન જે સ્ટેટસ છે એને ચેક કરવા માટે અહીંયાથી ફરી પાછું તમારે બેક જવાનું છે. આવી રીતે તમારે પાછું જવાનું છે. હવે મિત્રો, અહીંયા જે લખેલ છે એન્ટર રજિસ્ટ્રેશન નંબર, તો અહીંયા તમારો જે રજિસ્ટ્રેશન નંબર હમણાં તમે મેળવ્યો છે એ રજિસ્ટ્રેશન નંબર તમારે ત્યાં એન્ટર કરવાનો છે. તો આપણે રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી દઈએ. તો મિત્રો, આપણે રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી દીધો છે. હવે મિત્રો, તમને અહીંયા જે આ કેપ્ચા જોવા મળે છે એ કેપ્ચાને અહીંયા જે આ બોક્સ દેખાય છે એ બોક્સની અંદર એન્ટર કરવાના છે. તો આપણે એ કેપ્ચાને પણ અંદર એન્ટર કરી દઈએ. હવે મિત્રો, આપણે કેપ્ચા પણ અહીંયા બોક્સની અંદર એન્ટર કરી દીધા છે. તો મિત્રો, આવી રીતે અહીંયા એન્ટર રજિસ્ટ્રેશન નંબર જે છે એ એની જગ્યાએ તમારો રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે. પછી અહીંયા જે આ કેપ્ચા દેખાય છે એ કેપ્ચાને આ બોક્સની અંદર એન્ટર કરવાના છે અને પછી આ ઓપ્શન પર ગેટ ઓટીપી જે ઓપ્શન છે એના પર ઓકે આપવાનું છે.
જેવું તમે એના પર ઓકે આપશો એટલે ફરી પાછો તમારો જે મોબાઈલ છે એ મોબાઈલ પર ઓટીપી તમને મળશે. તો અહીંયા આપણે ઓકે આપીએ ગેટ ઓટીપી પર. હવે મિત્રો, આપણે ઓકે આપ્યું છે ગેટ મોબાઈલ ઓટીપી પર. તો હવે આપણને અહીંયા એન્ટર ઓટીપી દાખલ કરો એવું આપણને અહીંયા જોવા મળે છે. તો આપણે ઓટીપીની રાહ દેખીએ અને ઓટીપી આવે એટલે અંદર એન્ટર કરી દઈએ. તો ફાઇનલી આપણને ઓટીપી મળી ગયો છે. તો આપણે ઓટીપીની અંદર એન્ટર કરી દઈએ. હવે મિત્રો, આપણે ઓટીપી એન્ટર કરી દીધો છે અને અહીંયા ગેટ ડેટા જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. જેવું તમે એના પર ઓકે આપશો એટલે તમારું જે પી એમ કિસાન સ્ટેટસ છે એ ઓપન થઈ જશે. હવે તમારે અહીંયા ઉપર સ્ક્રોલ કરવાનું છે આવી રીતના. તો અહીંયા તમે જોઈ શકો છો, તમારું જે પી એમ કિસાન જે સ્ટેટસ છે એ તમને અહીંયા જોવા મળે છે. અહીંયા સૌપ્રથમ લખેલું હશે કે પર્સનલ ઇન્ફોર્મેશન, એટલે કે તમારો રજિસ્ટ્રેશન નંબર હશે અને જે ખેડૂત છે એ ખેડૂતનું નામ જોવા મળશે, એડ્રેસ જોવા મળશે અને એમનો મોબાઈલ નંબર જોવા મળશે. પછી અહીંયા થોડું આમ ઉપર સ્ક્રોલ કરશો આવી રીતના, એટલે અહીંયા તમને જે તમારું સ્ટેટસ છે એ જોવા મળશે કે જો અહીંયા એફટીઓ પ્રોસીડ યસ હોવો જોઈએ, એટલે કે એફટીઓ છે એ ફંડ ટ્રાન્સફર ઓર્ડર છે. તમારા જે ફોર્મ છે એની અંદર કોઈ પણ જો એક ભૂલ હશે તો તમને ફંડ ટ્રાન્સફર ઓર્ડર થશે નહીં અને અહીંયા ચોકડી બતાવશે. અહીંયા ગ્રીન કલરમાં જે રાઇટ લખેલ છે એવું જો હશે એફટીઓ પ્રોસીડ યસ, તો તમને મિત્રો જે 17મો હપ્તો છે એ 100% મળશે. પણ અહીંયા એફટીઓ પ્રોસીડ યસ હોવું જોઈએ. પછી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ઇલિજિબિલિટી સ્ટેટસ. તો અહીંયા તમારે જે આ ઇલિજિબિલિટી સ્ટેટસ છે એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે સંપૂર્ણ માહિતી જે છે એ તમારી સામે જોવા મળશે. આખું સ્ટેટસ આના પર છે મિત્રો. આ જે તમારું સ્ટેટસ છે એ સ્ટેટસની અંદર જે ત્રણ વિગતો હું તમને વારંવાર વિડીયોમાં જણાવું છું કે ત્રણ વિગતો તમારી ઓકે હશે તો જ તમને 2000નો 17મો હપ્તો મળવાપાત્ર છે. તો અહીંયા જુઓ, સૌપ્રથમ તો લખેલું છે કે લેન્ડ સીડિંગ અને આગળ ગ્રીન ટીક લાગેલું છે અને યસ લખેલું છે. જો તમારું જમીનનું વેરિફિકેશન થયેલું હશે અને અહીંયા આવી રીતનું ગ્રીન ટીક લાગેલ હશે અને યસ લખેલું હશે તો મિત્રો, તમારા જે 2000નો હપ્તો છે એ મળવાપાત્ર છે. પણ મિત્રો, આ એક વિગત નહીં, આ ત્રણે ત્રણ વિગતો જે જોવા મળે છે એ યસ હોવી જોઈએ. પછી અહીંયા Aadhaar bank account seeding status yes હોવું જોઈએ, એટલે કે તમારું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા એક્ટિવ હોવી જોઈએ અને બેંક સાથે એ જે આધાર કાર્ડ છે એ લિંક હોવું જોઈએ અને એ જે તમારું આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી સેવા લિંક હોવી જોઈએ. પછી મિત્રો, ઈ કેવાયસી સ્ટેટસ જે છે એ યસ હોવું જોઈએ, એટલે કે તમારી કેવાયસી જે છે એ તમે કરાવેલી હોવી જોઈએ. અને જો કેવાયસી કરાવેલી હશે તો અહીંયા જે ગ્રીન ટીક લાગેલ હશે અને આગળ યસ લખેલો છે. અને જો આધાર બેંક એકાઉન્ટ સીડિંગ જો તમે કરાયેલું હશે, તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક હશે તો અહીંયા ગ્રીન ટીક લાગેલ હશે અને યસ લખેલું હશે. તો મિત્રો, 17મો હપ્તો આવે એના પહેલાં પહેલાં આવી રીતે તમારું સ્ટેટસ તમે ચેક કરી લો અને સ્ટેટસની અંદર આ ત્રણ વિગતો જો ઓકે હશે તો 100% તમને જે 17મો હપ્તો છે 2000નો એ મિત્રો તમને મળવાપાત્ર છે. અને જે એફટીઓ પ્રોસીડ છે, અહીંયા તમે જોઈ શકો છો એફટીઓ પ્રોસીડ યસ, એ જે ત્રણ વિગતો છે એ ત્રણ વિગતો ઓકે હોવાને કારણે અહીંયા એફટીઓ પ્રોસીડ યસ બતાવે છે, એટલે કે તમને ફંડ ટ્રાન્સફર ઓર્ડર 100% થવાનો છે. અને જો તમારો એફટીઓ પ્રોસીડ યસ હશે તો જ તમને મિત્રો 2000નો જે 17મો હપ્તો છે એ મળવાપાત્ર છે. હવે મિત્રો જોઈએ તો આ જે 16મો હપ્તો અહીંયા સાઈડમાં તમે જોઈ શકો છો કે 16મા હપ્તાનું આ સ્ટેટસ છે અને એમનો એફટીઓ પ્રોસીડ યસ એટલે કે ગ્રીન ટીક લાગેલો છે અને એમને જે 16મો હપ્તો છે એ એમને એમના ખાતાની અંદર જમા કરવામાં આવ્યો છે, એટલે જ અહીંયા એફટીઓ પ્રોસીડ યસ લગાવવામાં આવ્યો છે. તો મિત્રો જો અહીંયા પેમેન્ટ સ્ટેટસમાં તમે જોઈ શકો છો 16th instalment payment done, એટલે કે 16મો હપ્તો ખેડૂતના ખાતામાં જમા કરેલો છે એવું અહીંયા આપણને જોવા મળે છે. પછી મિત્રો અહીંયા 16મો હપ્તો જે છે એના પહેલાં એના પાછળનો હપ્તો આપણે જોઈએ તો અહીંયા 15 જે લખેલ છે એના પર ઓકે આપી અને અહીંયાથી તમે જોઈ શકશો. જો 15મા હપ્તાનું જે પેમેન્ટ છે એ પણ અહીંયા આપણને ડન જોવા મળે છે અને એફટીઓ પ્રોસીડ યસ જોવા મળે છે. એવી જ રીતે મિત્રો જો 14મો હપ્તાનું પેમેન્ટ થયેલું છે કે નહીં એ જોવા માટે અહીંયા ફરી પાછું 15 પર ઓકે આપી અને અહીંયાથી 14મો હપ્તો આપણે સિલેક્ટ કરવાનો છે. તો અહીંયા જ્યાં 14 લખેલ છે એના પર ઓકે આપી અને આપણે એનું સ્ટેટસ જોઈએ. તો જુઓ મિત્રો, 14મો હપ્તો પણ એમને મળેલો છે. અહીંયા 14th instalment payment done. તો મિત્રો 14મો હપ્તો પણ આ ખેડૂતને મળેલો છે અને એફટીઓ પ્રોસીડ યસ ત્યાં બતાવે છે. જો ચોકડી બતાવે તો એમને આ જે હપ્તો છે એ મળવા પાત્ર નહોતો, પણ એફટીઓ પ્રોસીડ યસ બતાવે છે એટલે એમને 14મો હપ્તો જે છે એ પણ એમના ખાતામાં જમા થઈ ગયો છે. તો મિત્રો તમે પણ આવી રીતે તમારું સ્ટેટસ જે છે એ ચેક કરી અને જોઈ લો. જો તમારા સ્ટેટસની અંદર કોઈ પણ વિગત જો ખૂટતી જોવા મળે, જેમ કે e KYC, land seeding, Aadhaar bank account seeding, આ ત્રણ વસ્તુમાં જો કોઈ એક વસ્તુ ખૂટતી હશે તો તમારું એફટીઓ પ્રોસીડ અહીંયા ન બતાવશે અને તમને 2000નો 17મો હપ્તો છે એ મળશે નહીં. તો મિત્રો 17મો હપ્તો આવવાને હજુ ઘણો સમય બાકી છે અને જ્યારે 17મો હપ્તો આવશે ત્યારે તમારા સ્ટેટસની અંદર કંઈ પણ ભૂલ હશે તો તમારો જે 2000નો 17મો હપ્તો છે એ તમારા ખાતામાં જમા નહીં થાય અને પછી તમે પછતાશો કે મેં પહેલાં જો મારું સ્ટેટસ ઓકે કરાવી દીધું હોત તો અત્યારે મને 17મો હપ્તો મળી ગયો હોત. બધાને મળ્યો છે તો મને પણ મળી ગયો હોત. તો મિત્રો, જો કોઈ પણ વિગત તમારે બાકી હોય આ ત્રણ વિગતોમાંથી, તો એ વિગતો ઓકે કરાવી લો અને તમારો સ્ટેટસ મિત્રો આવી રીતે ઓપન કરી અને તમે જોઈ લો. તો મિત્રો, આશા રાખું છું કે મેં તમને જે આ વિડીયોમાં તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મેળવતા શીખવાડ્યા અને તમારો સ્ટેટસ ચેક કરતા મેં તમને શીખવાડેલ છે. અને આશા રાખું છું કે આ વીડિયો થકી તમે તમારો સ્ટેટસ ચેક કરતા શીખી ગયા હશો અને રજિસ્ટ્રેશન નંબર મેળવતા શીખી ગયા હશો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.